દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વર્ધમાન ન્યૂઝ. વર્ધમાન ન્યૂઝને લાઇક ને સબસ્ક્રાઇબ કરો. ભાવનગર લોખંડ બજાર પાસે આવેલા સ્વામિનારાયણ મંદિર કલાત્મક ચલણી નોટોનો હિંડોળો બનાવ્યો. શ્રાવણ સુદ પૂનમ એટલે રક્ષાબંધનના પવિત્ર દિવસે ચલણી નોટોના હિંડોળા કરવામાં આવ્યા. રૂપિયા 10, 20, 50, 100, 200 અને 500ની ચલણી નોટોનો ઉપયોગ લેવાયો. સુદર્શન ચક્ર, પતંગિયું જેવી કલાત્મક કૃતિ બનાવવામાં આવી. રક્ષાબંધન પવિત્ર દિવસે ચલણી નોટોના હિંડોળાના હરિભક્તોએ આજના દિવસ ભાવથી દર્શન કરી ભાવવિભોર થયાને ધન્યતા અનુભવી આનંદ વ્યક્ત કર્યો હતો. VARDHMAN NEWS, Pravin Arjani, Bhavnagar.